દ્વારકાધીશ, જય ગૌ માતા, જય હિન્દ. અત્રે ઉપસ્થિત સર્વ અધિકારીશ્રીઓ, સર્વ કર્મચારીઓ, ખેડૂત ભાઈઓ બહેનો અને હું ભગુડાની હોવાને નાતે આપ સૌનું સર્વપ્રથમ તો હાર્દિક સ્વાગત કરું છું કે અમારા ભગુડાના આંગણે આવો સરસ મજાનો પ્રાકૃતિક ખેતીનો કાર્યક્રમ આજે અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ ચિંતાનો વિષય એવો કે પ્રાકૃતિક ખેતી માટે શા માટે આપણે આવા કાર્યક્રમો કરવા પડે છે? ખેદ છે કે આપણને ચિંતા નથી એટલા માટે ક્યાંક ને ક્યાંક આપણે જવાબદાર નથી. ખૂબ ઉત્પાદન વધુ પડતું સમૃદ્ધ બનવું અને આજકાલના દેખાદેખીના જમાનામાં આગળ થવા માટે આપણે એટલા હદે આગળ વધી ગયા છે કે સ્વાસ્થ્યની, પરિવારની પણ આપણને ચિંતા નથી. પ્રાકૃતિક ખેતી એના માટે સંદેશ આપવા પડે એ ખેદની વાત છે. હું તમને એમ કહું કે સાહેબ, આજે આવો સરસ મજાનો કાર્યક્રમનું તમે આયોજન કર્યું, પણ બહેનોની સંખ્યા કેટલી? અફસોસ એ વાતનો છે ને, શા માટે આપણે હંમેશા એવું કહીએ, ઘરમાં બિચારી બોલે ને કે 300 રૂપિયાની યુરિયાની ઠેલી નથી લાવી, હું તમને જીવામૃત બનાવી દઉં, તો કે તું છાની માની બેસ, તને કંઈ ખબર ન પડે. સહમત છો ને મારી વાતથી? કારણ કે અનુભવીએ છીએ અને ગામડામાંથી આવું એટલે મને તો ખાસ ખબર છે. જ્યારે અહીંયા તો બધા જ લોકો ઉપસ્થિત છે, છતાં પણ કહું કે શ્રી કૃષ્ણ મહારાજ જ્યારે વિશ્વ રેકોર્ડ સ્થાપિત થઈ ગયો છે, આપ સૌ જાણો છો કે આજે સોશિયલ મીડિયામાં દરેક જગ્યાએ માત્ર ને માત્ર દ્વારકાની અંદર 51,000 બહેનોએ રાસ રમ્યો એ જ દેખાઈ રહ્યું છે. તો મને પણ એવું કહેવામાં આવ્યું હોત કે તને કાંઈ ખબર ન પડે, તું ઘરે બેસ, તો આજે એ વિશ્વ રેકોર્ડ આપણા સમાજમાં આવ્યો હોત. 15 માર્ચથી મેં શરૂઆત કરી હતી કે જે થાય આપણે તો કંઈક કરવું છે, આહિર સમાજને કંઈક આપવું છે, માત્ર રાસ રમીને છૂટું નથી પડવું, પણ કૃષ્ણ જે છોડીને ગયા છે ગૌધન અને ખેતી, એને આપણે સંદેશ આપવો છે. અને શ્રી કૃષ્ણએ તો અઢારે અઢાર વર્ણને સંદેશ આપ્યો છે, ન માત્ર આહિર સમાજને. એ શરૂઆત કરી, થોડાક થોડા બહેનો જોડાણા. 10.5થી 11 મહિનાની અંદર હું ભગુડામાં હતી જ નહીં, મેં સમગ્ર ગુજરાતનો પ્રવાસ કર્યો છે અને મને કહેતા ગર્વ થાય છે કે માત્ર આહિર સમાજ ગુજરાતની પણ અખિલ ભારતીય આહિર સમાજ વિશ્વમાં જ્યાં યાદવો વસે છે દરેક દરેક જગ્યાએ અમે જાગૃતિ લાવવા માટે પ્રયત્ન કર્યો હતો. માત્ર ગુજરાત આહિર સમાજની પણ સમગ્ર વિશ્વનો આહિર સમાજ દ્વારકાની અંદર રાસ રમતો હતો. મેં એ શરૂઆત કરી અને 37,000 બહેનોને આપણે રાસ રમાડવાના હતા, એના બદલે 51,000 બહેનો આવીને રાસ રમી ગયા દ્વારકાની અંદર. કૃષ્ણ ભગવાન સંદેશ આપે છે કે હજી જાગો, તમારો સમય છે. કારણ કે નષ્ટતાના આરે તો આપણે પોતે જ આપણને લાવી રહ્યા છે ને.
પ્રાકૃતિક ખેતી એ પણ એક કૃષ્ણ ભગવાનનું સપનું હતું. આયરો કેવો હોય અથવા તો કોઈ પણ ખેડૂત કેવો હોય, ગુજરાત કેવું હોય, ગુજરાતની સંસ્કૃતિ કેવી હોય. હું પણ એક રાઇટર છું. મારી એક ખુદની લખેલી પંક્તિ છે કે જેની સવાર ગાયના છાણવાળા હાથથી પડે છે, જેની સવાર ગાયના છાણવાળા હાથથી પડે છે, જેની સાંજ ગાયના છાણવાળા રાખથી ઢળે છે, જેની સાંજ ગાયના છાણવાળા રાખથી ઢળે છે, એ અમે નારીત્વ છીએ. આગંતુક માટે રોટલો અને સર્વ માટે ઓટલો વખણાય છે, એ અમે ગુજરાતની નારીઓ છીએ. અને અત્યારે તો વાળા સાહેબે કીધું એમ કે મહેમાનને દૂરથી આવતા જાય ને લોકો સાહેબ એટલા પ્રોફેશનલ થઈ ગયા ને કે દૂરથી કોઈને આવતા જાઓ ને તો કે એકચ્યુઅલી મારા ઘરના એટલા બધાની રસોઈ નહીં બનાવી શકે, આપણે હોટલમાં જઈ ને જમી આવીએ અને તમે તમારી હારે અમારી પાળ કાઢો છો હોટલમાં ખવડાવીને. અને અમારે ચૂલામાં બેનો એ એક બળતણનો ભારો ન પડ્યો હોય, ડબ્બામાંય તળિયું ન જોવે કે શું છે, અને તરત દૂરથી આવતા કોઈને જોઈને તાવડી માંડી દે ને એ 50 રોટલા ઘડીને ખવડાવે. એ ગુજરાતની સંસ્કૃતિ હતી. આ 5 સ્ટાર હોટલો સાહેબે કીધું મને ખૂબ ગમ્યું. આધુનિક થવું તો મને જરાય પસંદ નથી. મેં બીએ મેન ઇંગ્લિશમાં કરેલું છે, ગ્રેજ્યુએશન કરેલું છે, છતાં પણ હું આ પહેરવેશ પહેરીને જાઉં છું. લોકો એમ કહે કે તમને જોઈએ ને તો એવું લાગે કે તમે ગામડામાંથી આવો છો. હું કહું છું કે હા ભાઈ, મને ગર્વ છે. મારા બાપાએ ભાવનગરમાં કે અમદાવાદમાં સારો બંગલો લઈને મને રહેવા, અમને લઈને રહેવા જઈ શકે, અમારે એની શું જરૂર છે ભાઈ? આવું ભગુડા જેવું રૂડું રજવાડું બીજે ક્યાં મળવાનું છે? એટલે આપણી સંસ્કૃતિને જતન કરીએ. અને ખાસ વધારે આપનો સમય નહીં લો, પણ એક ઉદાહરણ દઉં કે મારા પપ્પાને 2009માં બ્લડ કેન્સર હતું, હોજકિન્સ લિમ્ફોમા પ્રકાર. અમે પણ કિમોથેરાપી અને એલોપેથિક તરફ વળી પૈસા અને સમય બેયનો વ્યર્થ કર્યો. પછી જ્યારે રામભાઈ તો એના સાક્ષી છે, કારણ કે સાથે જ હતા. પછી અમે વાંગલધરામાં એક પ્રાકૃતિક ખેતી અને ગૌ આધારિત હોસ્પિટલ છે ત્યાં લઈને ગયા. 10-15 દિવસ રોકાણા અને આખું આયોજન શીખ્યું. એના પછી 6 મહિનાની અંદર અમે જ્યારે એને એ બધા ઉપચારો કરી અને પેટ સીટી કરાવ્યું તો એનો રિપોર્ટ નોર્મલ આવ્યો, કારણ કે એલોપેથિક અને કિમોથેરાપીથી તો કેન્સર મટ્યું જ નહોતું. ઘરેથી જ એ કેન્સર મટી ગયું અને આજે 18 વર્ષ થઈ ગયા. આપ સૌની સમક્ષ સ્વસ્થ જીવન જીવે છે. અને મારો ખુદનો વજન 2 વર્ષ પહેલાં અથવા તો 2019 એટલે કે કોરોના વખતે ત્રણ વર્ષ પહેલાં મારો ખુદનો વજન 82 કિલો હતો. અને કોરોનામાં લોકડાઉન હતું, બીજો કંઈ કામ ધંધો હતો નહીં, ઘરે હતા. થયું કે લોકોનું બહુ સાંભળી લીધું કે તું જાડી છો ને ઓબિસિટીથી પીડા છો ને. ઓબિસિટી તો ભારતનો સૌથી ખતરનાક વિષય છે આજે. અને મેં એવું કીધું કે અત્યાર સુધી તો બહુ વ્યસ્ત હતા, સાંભળી લીધું બધાયનું, ક્યાંય પણ સરસ મજાના તૈયાર થઈને જઈને હજી બેસીએ ન બેસીએ ને ત્યાં બે જણા બોલીને મૂડ મારી નાખે કે તું થોડીક જાડી છો. અને ગમે તો નહીં, સ્વાભાવિક છે, બહેનોને ન જ ગમે.
2009માં મેં મારી જ રીતે, મારા મોટા ભાઈ દાદુભાઈ ભમર અહીંયા ઉપસ્થિત છે, એ મારા ભાઈ છે, અને મારા પપ્પા લોમાભાઈ ભમર, આ બેયની મદદથી 2009માં મેં 2019માં કોરોના વખતે મારી જ એ બેયના ગાઈડન્સથી મારી રીતે પ્રયત્ન કર્યા, માત્ર ને માત્ર પ્રાકૃતિક ફૂડ, વેજીટેબલ અને શાકભાજી અને ગાયના જે પણ એના પોષક તત્વો અવેલેબલ છે એનો ઉપયોગ કરીને મેં મારો 3 મહિનાની અંદર 35 કિલો વજન ઘટાડ્યો. જે ભગુડાને ગુંદરણાના છે એને ખબર જ હશે કે મારું બોડી પહેલાં કેવું હતું. 35 કિલો વજન 3 મહિનાની અંદર, no dietitian, no doctor, only and only cow and farmer, because we are a farmer. ખેતી, આપણે ખેડૂત છીએ, આપણને શું જરૂર હોય? ઓલા ડાયટિશિયન પાસે જાઓ ને ખાલી કન્સલ્ટિંગ ચાર્જ 2000 રૂપિયા હોય. અરે ભાઈ, તું અમારું લઈને અમને પીરસીને પાછો 2000 પડાવી લે, એના કરતાં અમે કંઈક બનીએ ને અમે અમારું કરી શકીએ. એક વર્ષ પહેલાં મને ચિકનગુનિયા થયો તો દવાની બધું લીધું, પણ ઊભી નહોતી થઈ શકતી હતી ખાટલામાંથી, બહુ કન્ડિશન ખરાબ હતી. કારણ કે ચિકનગુનિયા જેને થાય ને એને 1.5 વર્ષ તો ઢાળી જ નાખે, ગમે એવો માણસ હોય. દાદુભાઈની વાડીએ એક મિટિંગ હતી, વિઝિટરો આવ્યા હતા અને કીધું કે બેન થોડીક વાર આવે, એટલે માંડ કફોડી સ્થિતિમાં ઊભી થઈને ત્યાં ગઈ. કલ્પનાય નહોતી કરી. એ મિટિંગ પતી ગઈ પછી થોડુંક બહાર નીકળી હતી એટલે ફ્રેશ થવા વાડીમાં આંટા માર્યા અને જામફળ ખાધા. સાહેબ અહીંયા વૈજ્ઞાનિક છે અને ઉપસ્થિત છે, એની હાજરીમાં કહું, મને ખબર નથી કે એમાં શું જાદુ હતો, પણ મારા સાંધાના દુખાવા અતિ વધારે હતા, હું સહન નહોતી કરી શકતી. પણ એ 15 મિનિટ વાડીમાં આંટા મારીને જામફળ ખાધા ને દાદુભાઈ અને મારા પપ્પા સાક્ષીમાં છે કે એની ચિકનગુનિયાના સાંધાનો દુખાવો મને ન્યા ને ન્યા વયો ગયો. હું તો સાહેબને વિનંતી કરું કે સાહેબ આના વિશે કંઈક સંશોધન કરજો કે જામફળને ચિકનગુનિયાને શું કનેક્શન છે, કારણ કે જેને ચિકનગુનિયા થયો ને એને ખબર છે બહુ પીડાય છે, અને એલોપેથિકમાં તો એ 1.5 વર્ષ સુધી સાંધાના દુખાવાની કોઈ દવા પણ નથી. એટલે હજી પણ એક સંદેશ આપવા માગું છું, અનુભવ મારા ખુદના મેં બહુ સચ્ચાઈથી કીધા છે, કારણ કે સોશિયલ મીડિયા ઉપર તમે જોઈ શકો છો. અને આજે પણ હું ભારતની અંદર કે ગુજરાત કે કોઈ પણ વ્યક્તિ મને કોન્ટેક્ટ કરે તો હું એનો એક પણ રૂપિયો લીધા વગર વજન ઉતારવામાં મદદ કરું છું, રૂબરૂ કન્સલ્ટિંગ કરીને. મારે કંઈ કમાવું પણ નથી કે મારે કોઈનો એવોર્ડ પણ નથી જોતો, પણ હું એક સંદેશ આપવા માગું છું કે તમે પણ આપણું જે કલ્ચર હતું એના તરફ વળો, આપણી જે સંસ્કૃતિ હતી એના તરફ વળો. અને ફરીથી આપ સૌએ મને અહીંયા બે શબ્દ કહેવાનો મોકો આપ્યો અને મારા મોટા ભાઈ દાદુભાઈ ખૂબ ચિંતા કરે છે, એમણે પણ હંમેશા મને સપોર્ટ કર્યો છે. અને આજે એક કૃષ્ણ મહારાજથી વિશ્વનો મુખોટો બની છે, એના માટે આપ સૌએ મને અહીંયા બોલાવી. અને અમારા ઘરે પણ અમે ગાયોનું કામ કરીએ છીએ, ગાયો પાળી. મને કોઈ એવું કહે ને કે આટલું ભણ્યા પછી નોકરી કેમ નથી કરતી, હું એને કહું કે તારી 20,000માં ટુકડો ખરીદી ન શકાય, ટુકડો વેચીની નોકરી અમે મેળવી શકીએ, એટલી તો તાકાત ધરાવીએ છીએ.
અમે પણ ખેતી સાથે સંકળાયેલા છે અને ગાયો સાથે. મને નોકરી કરવાનો મોહ છે નહીં અને હું તો એજ્યુકેશનને ખિલાફ નથી, પણ સંદેશો આપું છું કે ભણીને સારી ખેતી કરીને કમાવો ને. તમે એક ખેડૂત છો, તમે એક પાયો છો, તમે એક ભારતની સંસ્કૃતિની સધરતા છો. શું કામ તમે 20,000માં કોઈની ગુલામી કરવા જાઓ છો? તમે ધારો તો દુનિયાને ને દેશને ખેડૂત ગુલામ બનાવી શકે છે. તો નોકરી કરવાની જરૂર નથી. એક ગાય આંધળી હતી, મારા પપ્પાનો ફોન આવ્યો વેરાવળથી કે એક આંધળી ગાય છે, કોઈ પાલન કરે એવું નથી. આજથી 3 વર્ષ પહેલાં અમે એને લઈ આવ્યા અને અમે એની સેવા કરીએ છીએ. એ જે દેખતી ગાયો છે એનાથી પણ વિશેષ સમજે છે અને વિશેષ આપે છે. કારણ કે ગાય એક એવું તત્વ છે કે જેમાંથી 33 કરોડ દેવતાથી લઈ અને એનું સોનેરી દૂધ, સુવર્ણ દૂધ પણ પીવો તો પણ તમારી શક્તિઓ, તમારી બુદ્ધિમત્તા. અને પછી આપણે ઓલું આજે ભેંસનું દૂધ પાઈએ, કોથળીનું દૂધ પાઈએ ને પછી કે મારો છોકરો ને છોકરી 2 વર્ષથી ગાંધીનગર છે, અહીંયા વાંકા વળી ગયા ફી ભરી ભરીને, પણ હજી એક એક્ઝામમાં પાસ નથી થયો. ભાઈ એને વાડીએ ખારા ઝાડવા હેઠે વાંચવા મોકલી દો ને ગાયનું દૂધ પાવ, ક્યાં ને ગાંધીનગર જવાની જરૂર છે? આ એક ખેડૂતની શક્તિ છે. આપ સૌનો વિશેષ ખૂબ ખૂબ આભાર. અને મારા મોટા ભાઈ દાદુભાઈ ભમ્મર મને આજે બોલાવી, આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ફરીથી આપ સૌને કહું છું કે હંમેશા કૃષ્ણને ગમે એવું કરજો કે ગાય મારી ખેતી મારી ગાય. અને આવાના.